બહુ સરસ.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તે મિત્રો, અર્જુનભાઈ ઠાકોર અને ચેતન આદિવાસીનું એક નવું સોંગ આવી રહ્યું છે, જે મિત્રો એક મા વિશે છે. તે મિત્રો ટૂંક જ સમયમાં રિલીઝ થશે. તે મિત્રો, એ સોંગનું શૂટિંગ ચેતન આદિવાસીના ઘરે શૂટ કરવામાં આવ્યું હતું. તે મિત્રો, સોંગના શૂટિંગના ફોટા અહીંયા થોડાક વાયરલ થયા છે, એ ફોટા તમે અહીંયા મિત્રો જોઈ શકો છો. તો મિત્રો, Arjun Thakor અને ગબ્બર ઠાકોર ચેતન આદિવાસીને ખૂબ જ સપોર્ટ કર્યો છે. તો મિત્રો, એવી જ રીતે નાના કલાકારોને પણ સપોર્ટ કરતા હોય છે. તો મિત્રો, એ સોંગની વાત કરીએ તો મિત્રો, એ સોંગનો ટાઇટલનું નામ છે મેરી મા મેરા ભગવાન. તો મિત્રો, એ સોંગના શબ્દો લખે છે આપણા ગબ્બરભાઈ ઠાકોરે. તો મિત્રો, ટૂંક સમયમાં આવશે. તો મિત્રો, નવા સોંગની લેટેસ્ટ માહિતી મેળવવા માટે અમારી ચેનલ પર નવા આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. તો મળીએ એક નવા વિડીયો સાથે, તો ત્યાં સુધી બાય બાય.